પાદરમાં આજે બિરાજતી મોણિયા પાણીને તારે પાદર કરવું છે ને, અરે ઈ પાદરમાં જો હું તારી ઈ પાદરમાં જો હું મહાનની જગ્યાએ ઈ મસાણ નો બનાવું ને મોણિયા વાળી નાગલ નો કેવા હો બાપ.
કેમ ભૂલો છો નાગબાઈ? હું એક નવસો પાદરનો ધણી છું, કાંઈ પરવા નથી.
પણ આ તો ગઢ જુનાડાની ગોદમાં અને તને ઝાલરના જણકાર સંભળાશે જ નહીં, પણ તારી મેળીને એ ઠેકાણે બનાવું મશીન. અરે રે તું યા માને સંભાળજે માંડલી.
કેમ ભૂલો છો નાગબાઈ? એક રા ગંગાજળિયાને શ્રાપ, તમારા મનની કોઈ ભ્રમણા તો નથી ને?
અરે ફટરે ગોજારા, આજે મોણિયાને ખાલી કરી તારે પાદર કરવું છે, પાછો વળી જા. ઈ પાદરમાં આજે મોલાની બાંગ નો સંભળાવ ને મોણિયા વાળી નાગલ નો કેવા બાપ, પાછો વળી જા.
આય નાગબાઈ, હવે તો તમામ ચારણને ભૂખે મારું ત્યારે જ મને શાંતિ થાય.
અરે છઠ, તું શું ચારણોને ભૂખે મારતો તો? નવ લાખ લોબડિયારીઓ જેના રક્ષા કરતી હોય ને એનો તું વાળ પણ વાંકો ન કરી શકે. બહુ અભિમાન હોય ને તને તારી સત્તાનું તો તારી પાસે રાખજે. આ તો નવ લાખ લોબડિયારી ધારે ને તો તને તારે, અને ધારે ને તો તને મારે, તો તને મારે.
પણ આ તારું રાપણું રહેશે નહીં અને જાશે આ રાજાની રી. પણ તને ભમતો એ મંગાવું ભી તે દિયા માને તું સંભાળજે માંડલી.
હાય નાગબાઈ, મ્યાનમાંથી નીકળેલ તલવાર મ્યાન થશે નહીં. હવે તો આ રાજત બાળ અઠ અને સ્ત્રી અઠ છે. આય નાગબાઈ, મિતબાઈ લેવા આવ્યો છું, મિતબાઈ મને ભેટ દે.
અરે ફટરે
નાગબાઈના પાત્રને રામ ભરોસે પાંચસો રૂપિયા મોજના આવે છે.
અરે ફટરે ગોજારા, પાછો વળી જા. હજુ તને સમજાવું છું, આટ આટલું સમજાવવા સમજતો નથી. અરે જુનાગઢની બજારમાં તને ભમતો ભીખ નો મગાવું ને મોણિયા વાળી નાગલ નો કેવા હો બાપ.
હાય નાગબાઈ, કેમ ભૂલો છો કે મોણિયા મેં તમને દિવેલમાં આપેલ છે?
અરે તે દિવેલમાં આપે તે શું થયું? ફટરે ગોજારા, વેર તારે ખાંડાના ધારતી છે. ચારણની દીકરીઓ સામે મર્દાનગી બતાવવા કોઈ તારી સાર નથી.
આય નાગબાઈ, તો તમારા ભત્રીજા નાગાજળને સમજાવીને મોકલાય કે એક કેંકળ માટે ભરિયા દરબારમાં એક ગંગાજળિયાનું અપમાન, અપમાન, અપમાન ને અપમાન.
અરે કોનું માન અને કોનું અપમાન? તું એક પ્રતિપાલક રાજા હોત ને તો તને માથે બેસાડીને તારા સમયા કર્યા અને તે ચારણની દીકરી ઉપર કુડી નજર કરી. સાંભળ કેવા હાલ થશે તારા. પણ રાજકોણ તારા અરજડશે, જોને જેમ રણમાં ઉડે રે. પણ હજો હજો બાજી છે તારા હાથમાં. અરે ચેત માંડલિક તું ચેત.
પાછો વળી જા બાપ, આ ચારણની દીકરીઓના શ્રાપ હારા નથી બાપ. જુનાગઢની બજારમાં તને ભમતો ભીખ નો મગાવું ને હરજોગ ચારણની દીકરી નહીં બાપ. આટ આટલું સમજાવવા પાછો નથી વળતો બાપ.
આય નાગબાઈ, કેને શ્રાપ આપો છો એનો તમને ભાન છે? રા ગંગાજળિયાને શ્રાપ, તમારા મનની કોઈ ભ્રમણા તો નથી ને?
અરે કોઈ ભ્રમણા ના હોય, માના એક એક શબ્દ અને એક એક રૂવાડે તારે સો સો વીસીની વેદના થશે. અને સાંભળ, ચિત્રે હાલ થશે તારા. જુનાગઢની બજારમાં કોઈ તને ભીખ નહીં આપે.
પણ હું નાગા એ નથી, હું છું નાગણી
સાંભળ પાપી,
અને વળી હળહળતી છું હિંગડા પણ પાડા પીજાઉં ચારણી. એ જેદી ખાંડો અને ખપર લઈ આવું. હા,
સાંભળ પાપી, આય મામા એટલી તાકાત છે કે તારા જુનાગઢને છે ને ગિરનાર હોતું ભોમા ભંડારી દે. માટે સુધરી જા અને જુનાગઢનો રસ્તો પકડ.
અરે ગંગાજળિયો કઈ ચૂડીઓ પહેરી રાજ કરતો નથી. નવસો પાદરનો ધણી છું આય નાગબાઈ.
અરે અમે તો ધાર્યું હતું આજે અમારો અડીખમ ડુંગરો ડોલે નહીં બાપ, પણ આજે અડીખમ ડુંગરાએ માજા મેલી છે. આજે રાજા ઉઠી રૈયત ઉપર હીણી નજરો માંડી છે. પાછો વળી જા ગોજારા, એમાં થોડી ભલાઈ છે બાપ.
સાંભળ પાપી સાંભળ, આઈ માં તને ખોડો પાથરીને વિનવે છે. નવ લાખ લોબડિયારીના ચરણે નમી જા અને જૂનાગઢનો રસ્તો પકડ. બાપ દાદાની કીર્તિ લજાય છે.
અરે મિતબાઈ, આઈના ચરણમાં નમવાની ક્યાં ના પાડું છું? હું તો મિતબાઈ લેવા આવ્યો છું, મિતબાઈ લઈને જા.
અરે ભણ પણ ભૂલો એ રાજા તું તારી આભાર અને આ નાગલને તું નહીં મોજ નહીં, પણ તારી મેળીને એ ઠેકાણે બનાવું મચી. અરે રે એમ નાગલ ને સંભાળજે તું માંડલી,
કોઈ પરવા નથી.
પાછો વળી જા બાપ. આટ આટલું સમજાવવા છતાં પાછો નથી વળતો. મૂંઢમતીના માંડલિક, આ કોપ નથી, આ તો વિધાતાનો કેર છે બાપ, પાછો વળી જા. પણ ન જન્મ્યો એ નાગા જણ મારા યા નહીં હમા, એ તો આવો વધુ લાવત જ નહીં.
હાયમાં,
પણ મારા કર્મે એ મારા કર્મે એ આ કાળો ડાગ, અરે રે ના શોભે માંડલી.
આવું ન બોલો આઈ માં.
આય નાગબાઈ, મિતબાઈ લેવા આવ્યો છું, મિતબાઈ લઈને જાય.
ફટરે ગોજારા, આટ આટલું સમજાવવા છતાં સમજતો નથી. બારે ઘોડા ઘાસ ખાય છે, ઘોડે પરાણી જુનાગઢ તરફ રવાના થઈ ગયો હોત તો આજે નાગબાઈના મોઢામાંથી વ્યવહાર ન કહેવાના હોત બાપ. અરે ન જન્મ્યો હોત, ન જન્મ્યો હોત નાગાજણ મારા નેહમાં તો આ વહુ વધુ લાવત નહીં. મારા કર્મી કાળો ડાઘ આજે મય સમાન છે માંડલી.
આઈ માં, આવું ન બોલો.
પુત્ર ઝૂલે છે પારણે ત્યાં નિત્ય લીલા લેર છે. અરે પુત્ર ઝૂલે છે પારણે ત્યાં નિત્ય લીલા લેર છે. કોઈ જઈને પૂછો વાંજિયાને કે સંસાર કેવો કાળો ઝેર છે. તારા જેવો પુત્ર જન્મે ને તો તો વાંજિયાને ઘર સદાને માટે લીલા લેર છે.
આય નાગબાઈ શું બોલો છો? હજારો વાર તમારા ચરણે પડવા તૈયાર છું. મિતબાઈ લેવા આવ્યો છું આઈ નાગબાઈ, એટલે નાગાજણને ખબર પડે કે કેંકળ બંધાવી જાય અને મિતબાઈ છોડાવી જાય.
બેટા મિતબાઈ, આજે તું પણ ચારણની દીકરી અને હું પણ એક ચારણની દીકરી.
હા માં,
આટ આટલું સમજાવવા છતાં સમજ્યા નથી.
હા માં,
આજે તું પણ આ નીચ માંડળ કોણ કે આપણા રાજાને અવળે રસ્તે લઈ જનાર, એને બે વેણ તું કહે અને બે વેણ હું રાજનને કહું.
હા માં, જરૂર.
અરે આઈ મને માફ કરી દ્યો, હું તો વહવાયું કેવાવ.
આઈ માં. નહીં માંડણ, તને કદાપી માફ કરવામાં ના આવે, કારણ કે અમારા રાજાને અવરે રસ્તા લઈ જનાર તું જ છે. અરે અમે ધાર્યો અમારો રાજા સર્વગુણ ભંડાર છે, એ ધારણા આજે ઊંધી વળી. આ હીરો થઈને પથ્થર બન્યો. સ્વતંત્ર ગણાતો રાજા આજ પરાધીન થયો. માટે માંડણ, હું તને શ્રાપ આપું છું કે ભાદરવા મહિનામાં જેમ ચીભડા પાકે ને ઉભે ઉભે ફાટે ને એમ તું ફાટી જઈશ. મારો તને શ્રાપ છે.
કાંઈ વાંધો નહીં, તમે કોઈ બી કાઢવા ન આવતા.
તો સાંભળ રાજન, અરે કાળો નીકળશે કોઢ તને ગિરધાર, આ તારો સંઘર્ષ નહીં. કાળો નીકળશે કોઢ તને આ ગિરધાર, તારો સંઘર્ષ નહીં. શ્રાપ છે આ મોણિયા વાળી નાગલ તણો, તારો રાવણ રહેશે નહીં.
માંડા,
માટે મિતબાઈ
હા
હા માં, ચાલો.
ચાલ આગળ થાવ, અહીં રહેવામાં કોઈ સાર નથી.
સર્વ ચારણને કેદ કરો.
કરી લવ હમણાં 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 પણ વયા ગયા બધા, વયા ગયા બાપુ બધા.
માંડાણ,
હા
જ્યારથી મારા રાજમાં તું આવ્યો છો, શ્રાપ ઉપર શ્રાપ.
હા, આમાં તમે આવ્યા ભેગા લ્યો, આમાં બી વાય માંડ્યા, આમાં બીએ થોડો ભેગું થાય કઈ, બી માં બીવામાં ભેગું નહીં થાય તમારું.
માંડાણ, આઈ નાગબાઈએ શ્રાપ આપ્યો.
હા હા
ચારણની દીકરી કોઈ દી શ્રાપ આપે નહીં, આપે તો મિથ્યા થાય નહીં.
હા હા, હું મિથિયાનો તમને શ્રાપ તો નરસિંહ મહેતાએ દીધો, તમને લાગ્યો
બરોબર નથી લાગ્યો.
નથી લાગ્યો તો આ શ્રાપ તમને લાગે જ નહીં, એમ જ સમજવાનું.
માંડાણ,
જાણે કે કાંઈ બન્યું જ નહીં.
માંડાણ, પણ નાગબાઈએ શ્રાપ આપ્યો, જરૂર લાગે.
હા ન લાગે. હમણાં હું તૈયાર કરું એ તમે જુઓ, શ્રાપ જેવું કાંઈ છે જ નહીં. આ લીધા પછી ગમે હારા હારા આમાં ચોખ્ખું કરો.
વાહ માંડાણ વાહ,
હા તે વાહ બાપુ વાહ, આપણે ચોખ્ખું કરવાની વાત છે.
આ દુનિયામાં શ્રાપ જેવું કઈ હોય જ નહીં.
હા, શ્રાપ જેવું કાંઈ છે જ નહીં,
ખોટી મનની ભ્રમણા.
ખોટી ભ્રમણા. આપણે બધું આ સાફ કરવાની વાત છે. લગાવ કેમ પણ છે ને, આજ એક જ સ્વાદનું આવ્યું.
માંડાણ.
માંડણ મોણિયાની અંદર જે કાંઈ બન્યું જુનાગઢની અંદર કહેવાનું નથી,
હા કહેવાનું નહીં કોઈને, કોઈને ખબર પડે તો કહે ને કે આમ થયું ને તેમ થયું, જાણે કે કાંઈ બન્યું જ નથી અને શ્રાપ જેવું કાંઈ છે જ નહીં.
જાણે કાંઈ બન્યું જ નથી.
લગાવો લ્યો, થોડુંક લ્યો. આ તો ખૂટડે ખૂટડે આનંદ આવે. આમાં આમાં છે જ, હા આમાં જ બધાનો ઉદ્ધાર થયો હોય, બાકી તો ઓમ ક્યાં થાય એમ જ હતું.
વાહ માંડણ વાહ
હા
માંડણ. પણ જોજે હો, જુનાગઢમાં કોઈ પૂછે તો જાણે કાંઈ બન્યું જ નથી.
હા જાણે કાંઈ બન્યું જ નથી. આપણે ક્યાં કહેવાનું થાય છે કોઈને?
તો ચાલો જુનાગઢના પંથે પડી,
ખ બ ખ થાય તો આપણે ખંજોરવા ભાડે રાખ લેવું માણા, બીજું આપણે ક્યાં બીવાની વાત છે.
કાંઈ ન થાય માંડણ.
લ્યો
શ્રાપ જેવું આ જગતમાં કાંઈ હોય જ નહીં
ઠપકાર કેમ પણ.
માંડણ.
હા
તો ચાલ હવે જુનાગઢ તરફ.
હવા જ આનો આખો બીજો આનંદ જ આવે. લ્યો ને કેમ પણ
પણ મેં કીધું એ ભૂલાય નહીં હો
ન ભૂલે. આમાં આમાં પણ યાદ રહીએ કઈ તો પછી એ બુદ્ધિ તો મારી પાસે આજની થોડી બુદ્ધિ છે.
માંડણ. તારી બુદ્ધિ એટલે બુદ્ધિ હો. તો ચાલો અશ્વ આપના આગળ કરો અને જુનાગઢના પંથે પડી.
એ જેદુનો તમે મને એડીસી નીમો તેદુની બુદ્ધિ આમ જ કામ કરે.
બેટા મિતબાઈ, નેશની માલિપા હું પૂજામાં બેસું છું, કોઈ પણ આવે તો મારી રજા લઈને અંદર આવવા દેજે બેટા.
હાય માં, જરૂર આઈ માં, આપ બિરાજો.
કોણ છે હાજર?
હા, તમારે કોનું કામ છે?
બેનને કહો કે ઉપલા પહાડમાંથી જમિયલ શાહ દાતાર અંદર આવવાની રજા માગે.
જરૂર બાપુ. આઈ માને પ્રણામ.
કલ્યાણ હો બેટા.
હાય માં, ઉપલા પહાડમાંથી દાતાર બાપુ અંદર આવવાની રજા માંગે છે.
અરે ઘણી ખુશીથી આવવા દ્યો બેન.
પધારો બાપુ.
જય કલ્યાણ બહેન.
જય કલ્યાણ ભાઈ. કોઈ દિવસ નહીં અને આજે ઉપલા પહાડમાંથી અહીં કંઈક ધક્કો થયો ભાઈ.
આવવાનું કારણ તો બહેન એ જ કે મારે એક તમને પ્રશ્ન પૂછો, મને જવાબ આપો.
ઘણી ખુશીથી પૂછો ભાઈ.
તો કહો બહેન કે કાલ મોણિયાની અંદર કાંઈ નવીન?
ના ભાઈ, કાલે મોણિયાની માલિપા કાંઈ નવીન નથી ભાઈ.
ભલે બહેન, મોણિયાની અંદર કોઈ મહેમાન આવ્યા હતા?
હા ભાઈ, કાલે મોણિયાની માલિપા નવસો પાદરનો ધણી કોણ કે સોરઠનો લાડો રાગ ગંગા જડિયો અમ ગરીબના નેહડા પાવન પધારવા પાવન કરવા પધાર્યા હતા ભાઈ.
બરોબર છે બહેન. ત્યાર બધી ત્યાર પછી શું થયું તે મને કહો.
હા ભાઈ, આવ્યા હતા મોણિયાની મહેમાન ગતિ માણવા, પણ ચારણની દીકરી સામે હીણી નજરું માંડી છે એટલે આ નાગબાઈથી બે વેણ કહેવાય ગયા છે.
બહેન, જાણો છો આજ તમે ત્યાં શું કર્યું? બહેન, કારણ કે માંડલિક આપનો રાજા કહેવાય, એને શ્રાપ ન અપાય.
હા ભાઈ, જાણું છું હું કે મારાથી બે વેણ કહેવાય ગયા છે ભાઈ.
તો બહેન, આ શ્રાપનું નિવારણ થાય એનો મને કોઈ રસ્તો બતાવો.
હા ભાઈ, આ શ્રાપ છે ને રાજાને એકને નથી લાગ્યો, આ શ્રાપ તો આખા જુનાગઢને લાગ્યો છે. આનો ઉપાય એક જ છે ભાઈ, કે જો રા તમારા ખપરની માલિપા બે કોળિયા ભોજન જમીને તો આ શ્રાપનું નિવારણ થાય ભાઈ.
બરોબર છે બહેન, મારા ખપ્પરની અંદર રાજ ત્યારે બે કોરિયા જમશે એટલે આ શ્રાપનું નિવારણ થશે.
હા ભાઈ, તમારા ખપરની માલિપા રા જો બે કોળિયા ભોજન જમીને તો આ શ્રાપનું નિવારણ થશે, અને રા જો તમારા ખપરમાં ભોજન ના જમે ને તો મારા કરતા દોઢો શ્રાપ આપીને આવજો ભાઈ.
ભલે બહેન, આજે આ જમેલ શાહ દાતારનું તમને વચન છે, રાજવીને સમજાવીશ, મારા ખપ્પરની અંદર ભોજન કરાવીશ, અને જો નહીં માને તો તમે આપેલો શ્રાપ એથી દોઢો શ્રાપ આ જમીલ શાહ દાતાર આપે, તમને વચન છે. તો જય કલ્યાણ બહેન.
તો જય કલ્યાણ ભાઈ.
માંડાણ,
હા,
આ ઝીણા ઝીણા ફોડલા ઉપડે છે, ખૂબ જ વેદના થાય છે. રાજમાંથી કોઈ સારો વૈદ હોય તો બોલાય,
પણ હવે એવું કાંઈ છે નહીં. ભલે હાજા માંદા હોય તો આપણે વેદ બોલાવી લઈએ, એમાં કાંઈ પણ તમે ખોટી ખોટી શંકા કાંઈ કરતા નહીં,
પણ માંડાણ મને લાગે છે નાગબાઈનો શ્રાપ લાગ્યો છે.
ન લાગે.
હવે આપણને કાંઈ લાગ્યું જ નથી, પછી ક્યાં વાત રહી? તમારે વિચારવાનું જ નથી.
બરાબર છે માંડાણ, તો હું થોડી વાર આરામ કરું છું, તો વૈદને બોલાય.
હવે કાંઈ હા આરામ કરી લ્યો, ફૂલ હુંગો, બાકી બીજું બધું રહેવા દ્યો તમે.
કોણ છે હાજર?
એક કેતા એકવીસ.
રાજનને કહો કે ઉપલા પહાડમાંથી જમેલ છે દાતાર અંદર આવવાની રજા માગે.
બાપુ ઉપલા પહાડમાંથી જમિયલ સા દાતાર અંદર આવવાની રજા માગે.
માંડાણ, દાતાર બાપુને રજા લેવાની ન હોય, રાજી ખુશીથી આવવા દો.
હા, નો હોય, રાજી ખુશીથી હાઈલા આવો.
રાજન, આજે એક પ્રશ્ન પૂછું એનો મને જવાબ આપો.
જરૂર.
કાલે તમે ક્યાં ગયા હતા?
માંડાણ, બાપુ તો કાલનું પૂછે,
હા, હવે એ બાપુને બધી ખબર હશે. આપણે હવે ચોખ્ખું બાકી જ દેવાનું, કઈ જ દેવાનું થાય છે જી બન્યું ને એ બધું કઈ જ દ્યો તમે, નકર આપણે હલવાઈ જાવ.
દાતાર બાપુ બધું જાણતા જ હોય, એની મોઢે કોઈ ખોટું બોલવાની કોઈ વાત નથી.
હા, જાણતા જ હોય, ખોટું બોલો તો ખબર જ હોય એને.
બાપુ, ગઈકાલે હું મોણિયાનો મહેમાન બન્યો હતો.
બરોબર છે. ત્યાર પછી શું થયું તે મને કહો.
બાપુ, જ્યારે મારા રાજમાં અશ્વદોળની હરીફાઈ થઈ, નાગાજણનો અશ્વ જુનાગઢ રાજમાં મેં માંગણી કરી, ભર્યા દરબારમાં મારું અપમાન કર્યું. અપમાનનો બદલો લેવા હું મિતબાઈને કેદ કરવા મોણિયા ગયો. ક્રોધમાં આવી આ નાગબાઈએ મને શ્રાપ આપ્યો.
બરોબર છે. આ વાતની જાણ થતા મારે અહીંયા સુધી આવવું પડ્યું. આ શ્રાપનું નિવારણ થશે, જરૂર થશે,
શું કહો છો, મારા શ્રાપનું નિવારણ થશે?
જરૂર થશે. માટે જાઓ, રાજમાંથી ઠકરાણાને કહો કે મીઠા ભાત રંધાવે, મારા ખપ્પરની અંદર પીરસે. મારા ખપ્પરની અંદર બે કોરિયા જમો એટલે આ શ્રાપનું નિવારણ જરૂર થશે.
માંડણ, ઠકરાણા જઈને કહો કે મીઠા ભાત રંધાવે, દાતાર બાપુની સાથે ખપરમાં બે કોળિયા જમું એટલે મારા શ્રાપનું નિવારણ થાય.
હા, આનું શું કરવું હવે? ન્યા પરબારું ઠકરાણા તમને ઓમ ખાય ખબર પડે, સીધા સોટી જાવ, કોક આવે ન આવે કે સીધા ખાઈ લઈને ઓલું કરી લઈ.
પણ માંડાણ, મારા શ્રાપનું નિવારણ કરવા
હવે ઈ નિવારણ તો તોય થઈ જાય, પણ આમાં તમને બીજી કઈ ખબર પડી?
શેની?
હવે દાતાર બાપુ રહ્યા મુસલમાન અને તમે રહ્યા હિન્દુ રાજા. જો તમે એના ખપરમાં બે કોડિયા જમો તો કાલ હવારે આ આખા